દીકરો ભણાવી ગણાનું હોશિયાર થાય પછી દીકરાના લગ્ન કરી દે. લગ્ન કરી દે ને એટલે બાઈને લઈને જુનાગઢ વયો જાય. આ દીકરો લગ્ન કરી દે ને એટલે બાઈને લઈને રાજકોટ વયો જાય. આ દીકરાને લગ્ન કરી દે ને બાઈને લઈને અમદાવાદ વયો જાય. આ તો મહેમાનની જેમ આવે ને મહેમાનની જેમ જાય. રાત્રિના બે વાગે શામજીભાઈ પથારી બગાડે. ઇઠોતેર વર્ષની ઉંમરે તો કોણ સાફ કરે? ઓલો અભણ સાફ કરે. ઓલો પાંચસો રૂપિયાની દાડી કરતો હોય ને માં, એ ઈ સાફ કરે પથારી. ઓલા જે નોકરિયાત બાઈ હોય તેના હાથ બગડી જાય. જો તો ખરા ગંદો થઈ ગયો, હાથ બગડી ગયા, ગંદુ થઈ ગયું. સુસંસ્કૃત સભ્ય નાગરિક વિચાર કરવો જોઈએ. તમે તમારા હાથ ગંદા થઈ જાય ને, તમારા હાથ ગંદા થઈ જાય તો એ એ તમારા દીકરાના એના ઘરેથી દીકરીઓ છે એના હાથ ગંદા થઈ જાય. તમે જોજો એ ખબર નહીં પડે. જેસી કરની વેસી ભરની, તમે જેવું કરશો એવું ભરશો. એ અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત. તમે કલ્પના તો કરો, અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, સાગર જેવડું સત છે એમ. એ પૂનમ ચાંદના પાન્યા આગળ ડોસી લખાવતી ખત ગગો એનો મુંબઈ કામે, ગીજુભાઈ નાગજી નામે. એ ગગો એનો મુંબઈ કામે, ગીજુભાઈ નાગજી નામે. મા બાપ મોટા દીકરાને ભણાવી ગણાવીને હોશિયાર કરે, બે વીઘા જમીન વેચી નાખે, પછી નોકરી મળી જાય, પછી ગામ સાથેનો નાતો જ ભૂલી જાય. ગામ એને ગમે જ નહીં, આવવું ગમે નહીં, કોઈ વસ્તુ નહીં. એ લખ કે મારી પાંચ વર્ષમાં પૂગી નથી એક પાઈ. એ લખ કે મારી પાંચ વર્ષ પૂગી નથી એક પાઈ, કાગળની એક ખબરથી પણ મને મળી નથી ભાઈ. હમાસાર હાંભરી તારા રો માર કેટલા દાડા. એ પૂનમ સંદનો પાનિયો કહે ગગો રોજ મને ભેગો થાય. એ પૂનમ સંદનો પાનિયો કહે ગગો રોજ મને ભેગો થાય. નિત નવીને તો લુગડા પહેરે ને હોટલમાં જઈને ખાય, કાયા તારી રાખજે રૂડી, આ છે ગરીબની મૂડી. મારો દીકરો આવશે, મારો લાલ આવશે, મારો વીરો આવશે, એની વાટ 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 વાટ. જે દીકરો આવે બાઈને લઈને બે દી રોકાઈને ભાગી જાય કે માં તો ગામડામાં ન ગમે, આપણે ગામડામાં ફાવે નહીં. તમારા મૂલ્ય તમારે વિકસાવવા હોય ને તો તમારું જે ગામ હોય ને એ તમે ગામમાં અઠવાડિયું બહાર હોય તો તમારે ત્યાં અઠવાડિયું એક બે દી ત્રણ ત્રણ દિવસ આટો મારવો જ જોઈએ અહીંયા. હું એમ નથી કહેતો કે બધી આંગળીઓ આમ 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 સરખી જ હોય ને ન હોય. અમુક માવતર એવા હોય કે એને ગામમાં ફાવતું પણ ન હોય, ગામડામાં એમ લાચાર હોય.
અમુક તો કહેતા હોય કે તમે હાલો સિટીમાં હાલો, અહીંયા મજા આવશે. અને અમુક દીકરાઓને સિટી સિવાય અહીંયા પૈસાની આમદની ન હોય એટલે સિટીમાં જાય રહેવા. બાબા સાહેબ આંબેડકરે આ જ વાત કરી હતી કે તમારી પાસે કોઈ ધંધાની તક ન હોય, તમારી પાસે કોઈ રોજગાર ન હોય, તો તમે આખું ઘર પરિવાર ગામ મૂકીને સિટીમાં વયા જાઓ. સાંભળજો તમે વસ્તુ. વેરાવળ શાહપુર અત્યારે જે જે પરિવારો સ્થિર થયા ને એ પાંચ પાંચ જણામાં હોય ને તો એક જણાના પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા મહિને આવે. પાંચ જણા કમાય એટલે પાંચ થઈને પંદર દોઢ લાખ રૂપિયો થયો. સીધી વસ્તુ વિચાર કરો, દોઢ લાખ રૂપિયા થયો એટલે માંથી પચાસ હજાર રૂપિયા તમારા નીકળી ગયા અને એક લાખ રૂપિયા તમારી પાસે રહી. તમે બે ત્રણ વર્ષ પછી ઘરની ફોર વ્હીલર લઈને આવો. તમે બે ત્રણ વર્ષ પછી ઘરની ફોર વ્હીલર લઈને આવો. આ તો આપણે ગામનો મોહજનો મૂકીએ.